નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એદલા પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના એદલા ગામે એદલા પ્રાથમિક શાળા દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી નટુભાઈએ જણાવ્યું હતું કે આ યાત્રાનો હેતુ બાળકોમાં દેશભક્તિની ભાવના જગાડવાનો છે. યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગો લહેરાવતા ગામના મુખ્ય માર્ગો પર રાઉન્ડ કાઢ્યો હતો અને જય હિન્દ, જય ભારતના ગુંજતા નારા લગાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ગ્રામજનો પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જેનાથી દેશપ્રેમ અને એકતાનો સંદેશ પ્રસર્યો હતો. બ્યુરો ચીફ મહેન્દ્રસિંહ સોલંકી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.